ગુજરાતી મિત્રો, કેમ છો આપ છો? મોજમાં? હું પણ મોજમાં. અટાણે આપણે જવાનું છે ઊંચા કોટડા ચામુંડમાના દર્શન કરવા. તો આપ સૌ કન્ટિન્યુ રહેજો, તમને ચામુંડમાના દર્શન કરાવીશ. અમારી બ્લોગની ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફાઇનલી હવે અમે નીકળી ગયા છીએ. તો ફાઇનલી અટાણે પહોંચવા આવી ગયા છીએ. તો ફાઇનલી અટાણે અમે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ. અટાણે ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને અટાણે બધા સભ્યો ઉતરી રહ્યા છે. તો ફાઇનલી અટાણે આવી રહ્યા છીએ મંદિરે દર્શન કરવા. તો આપ સૌને દર્શન કરાવવામાં આવશે, તો આપ સૌ કન્ટિન્યુ રહેજો. અટાણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ. ભરપૂર માત્રામાં ટ્રાફિક છે. અટાણે ભાવિક ભક્તો બધા દર્શન કરવા આવી રહ્યા છે. ફાઇનલી અટાણે અમે પહોંચી ગયા છીએ મંદિરે. તો હવે તમને દર્શન કરાવીશ. તો હવે અમે જ આવીએ છીએ મંદિરે દર્શન કરવા. અટાણે ટ્રાફિક એટલું ભરપૂર માત્રામાં છે, ભાવિક ભક્તો બધા દર્શન કરવા પહોંચી ગયા છે. ફાઇનલી અટાણે દર્શન થઈ ગયા છે અને અટાણે અમે ફાઇનલી અટાણે દર્શન થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ નીચે. ફાઇનલી અટાણે દર્શન ને એવું બધું થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે જમવા. અટાણે તો અમે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા. તો અટાણે અમે પ્રસાદી લેવા જઈ રહ્યા છીએ.
ફાઇનલી અટાણે પ્રસાદી લઈ લીધી છે અને હવે જવાનું છે દરિયા કાંઠે. તો અટાણે ફાઇનલી અમે દરિયા કાંઠે પહોંચી ગયા છીએ. તમને દરિયો બતાવશું. સામેની સાઈડ છે દરિયો. અને અમે દરિયાની અંદર આવી ગયા છીએ પૂરેપૂરા, પણ હવે આપણે જવાનું છે પાછું રિટર્ન. તો અટાણે ફાઇનલી દરિયાની અંદરથી બહાર આવી ગયા છીએ અને હવે અમારી બ્લોગની ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.